તો મિત્રો, આપણે માલ ભર્યો છે ઘોઘાનો અને આપણે રાત્રે અહીંયા આગળ રસ્તામાં સૂઈ ગયા હતા. તો અહીંયાથી આપણે હવે ઘોઘા બાકી છે 40-45 કિલોમીટર. તો અત્યારમાં આપણે ચા પાણી કરી લીધા છે. તો હવે અહીંયાથી નીકળીએ ગાડી ખાલી કરવા જવા માટે. જો અહીંયા આગળ રસ્તા ઉપર ગાડી ખાલી કરે છે એટલે થોડો ટ્રાફિક કરે છે, બતાવું તમને. હાલો તો મિત્રો, જો તમે કાલે જોયું એ રીતે આપણે ગાડી ખાલી કરીને આવતા રહ્યા હતા અને હોટલે ગાડી લગાવી દીધી હતી. તો અત્યારે આપણે ઓર્ડર આવી ગયો છે, તો આપણે ગાડી ભરવા જવાનું છે કણભા. કણભાથી આપણે ભાવનગરનો માલ છે. તો જુઓ, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ અસલાલી સર્કલ. જોઈ શકો છો તમે, આ છે અસલાલી સર્કલ. તો જુઓ મિત્રો, આપણે જઈએ છીએ ગાડી ભરવા માટે કણભા અને અત્યારે પહોંચી ગયા છીએ વસ્ત્રાલ, જોઈ શકો છો. તો હવે જઈએ આપણે પહેલા કણભા, ત્યાં જઈને જોઈએ કેટલા ટાઈમમાં ભરે છે, શું માલ છે. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જુઓ, એના હિસાબે થોડો ટ્રાફિક છે. હવે ખુલે એટલે નીકળવી આગળ. ચાલો તો મિત્રો, જુઓ તમે કાલે જોયું એ રીતે આપણે ગાડી ખાલી કરીને આવતા રહ્યા હતા અને હોટલે ગાડી લગાવી દીધી હતી. તો અત્યારે આપણે ઓર્ડર આવી ગયો છે, તો આપણે ગાડી ભરવા જવાનું છે કણભા. કણભાથી આપણે ભાવનગરનો માલ છે. તો જુઓ, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ અસલાલી સર્કલ. જોઈ શકો છો તમે, આ છે અસલાલી સર્કલ. તો જુઓ મિત્રો, આપણે જઈએ છીએ ગાડી ભરવા માટે કણભા અને અત્યારે પહોંચી ગયા છીએ વસ્ત્રાલ, જોઈ શકો છો. તો હવે જઈએ આપણે પહેલા કણભા, ત્યાં જઈને જોઈએ કેટલા ટાઈમમાં ભરે છે, શું માલ છે. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો જુઓ, આપણે જે જગ્યાએ ગાડી ભરવાની હતી ત્યાં આગળ પહોંચી ગયા છે ગાડી લઈને કણભા, અને અહીંયા સાઈડમાં આપણી ગાડી લગાવી દીધી છે. જુઓ, અહીંયા લગાવી દીધી આપણી ગાડી અને અહીંયાથી માલ ભરાશે. કંઈક લોખંડની પ્લેટો, 45 ટન માલ ભરવાનો છે આપણે. એમને કીધું કે થોડીક વાર સાઈડમાં રાખો, હું કહું પછી લગાવો. તો આપણે અહીંયા ગાડી સાઈડમાં રાખી દીધી. તો જોઈએ હવે ક્યારે લગાવે છે. જો ગાડી ભરાઈ જાય અને આવી ગયા કાંટા ઉપર કાંટો કરાવવા. તો કાંટો કરાવીને બિલ લઈ લઈએ. તો જો મિત્રો, આપણે ત્યાંથી બિલ લઈને નીકળી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા છીએ અમદાવાદ રિંગ રોડ ઉપર. અને આપણે આ માલ ભર્યો છે એ ખાલી કરવાનો છે ઘોઘા.
તો ઘોઘાનો માલ ભર્યો છે, તો કાલે ઘોઘાની સફર જોવા મળશે. રાત્રે આપણે જ્યાં સુધી ગાડી ચલાવીશું ત્યાં સુધી ચલાવીશું, પછી ક્યાંક જમીને રસ્તામાં સૂઈ જઈશું અને પછી સવારે નીકળીશું ખાલી કરવા જવા માટે ઘોઘા. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આગળ આગળની જર્ની બતાવું તમને. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે વાગ્યા છે રાતના 12 અને આપણે પહોંચવા આવ્યા છીએ દ્વારકા. જોઈ શકો છો તમે દ્વારકાનો નજારો. તો જુઓ મિત્રો, અહીંયાથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વટામણ ભાવનગર હાઈવે ઉપર. તો હવે ચાલે જઈએ આગળ. તો જુઓ મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 12:30 અને આપણે ગાડી રાખી હતી અહીંયા ચા પાણી કરવા માટે. અને આ છે વટામણ ચોકડી અને રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે વટામણ ચોકડીનો, જોઈ શકો છો તમે. તો હવે આપણે અહીંયાથી વધીએ આગળ. જુઓ રાતનો નજારો હાઈવેનો. આ છે વટામણ ચોકડી અને આ છે આપણી લજકેરી. આ બધી ગાડીઓ કોલસો ભરીને આવી હોય એ બધા હોઈ ગયા છે. તો આપણે વધીએ હવે આગળ. તો જુઓ મિત્રો, અત્યારે રાતના વાગ્યા છે 3 અને આપણે 3 વાગે પહોંચ્યા છીએ ભાવનગરની પહેલાં જે ટોલ આવે ત્યાં આગળ. જુઓ ટોલ ટેક્સ, આગળ આવશે નારી ચોકડી. અહીંથી ઘોઘા 15-20 કિલોમીટર બાકી છે. હવે અહીં ગાડી લગાવીને સુઈ ગયો તો અત્યારે આવી ગયા ચા પીવા. તો મિત્રો, આપણે માલ ભર્યો છે ઘોઘાનો અને આપણે રાત્રે અહીંયા આગળ રસ્તામાં સૂઈ ગયા હતા. તો અહીંયાથી આપણે હવે ઘોઘા બાકી છે 40-45 કિલોમીટર. તો અત્યારમાં આપણે ચા પાણી કરી લીધા છે. તો હવે અહીંયાથી નીકળીએ ગાડી ખાલી કરવા જવા માટે. જો અહીંયા આગળ રસ્તા ઉપર ગાડી ખાલી કરે છે એટલે થોડો ટ્રાફિક કરે છે, બતાવું તમને. જુઓ, એના હિસાબે થોડો ટ્રાફિક છે. હવે ખુલે એટલે નીકળવી આગળ. તો જુઓ, અહીંયા પાવર પ્લાન્ટમાં પહોંચી ગયા ને એ મૂકી ગાડી. હજુ એન્ટ્રી કરાવવા નહીં લીધી અંદર. જો ગાડી હજુ લગાવી નહીં ખાલી કરવા, એટલે જમવા આવી ગયા આપણે કેન્ટીનમાં, તો જમીન જઈએ ગાડી બાજુ. તો મિત્રો જુઓ, આપણે ગાડી અંદર એન્ટ્રી કરીને લઈ લીધી હતી અને આ રીતનો પાવર પ્લાન્ટ છે. તો અહીંયા આગળ આપણે ગાડી તો લગાવી દીધી, પણ હજી આપણી ગાડી કંઈ ખાલી કરવાની ચાલુ કરી નથી. તો જોઈએ છીએ હવે ક્યારે ખાલી કરે છે અને કેટલો ટાઈમ લગાડે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હમણાં ખાલી કરવાની ચાલુ કરે એટલે બતાવું કેટલો ટાઈમમાં ખાલી કરે છે. તો જુઓ મિત્રો, અહીંયા આપણે ગાડી ખાલી કરવાની ચાલુ થઈ જાય છે. આ ક્રેન વડે ઉતારે છે અને આપણે ભરીને આવ્યા હતા પ્લેટો, 45 ટન પ્લેટો ભરી હતી. જુઓ, મશીનથી ખાલી કરે એટલે વાર નહીં લાગે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લગાડે છે ખાલી કરવામાં. બહુ મોટી ક્રેન છે. જુઓ પાવર પ્લાન્ટ. તો બને રહેજો મિત્રો વિડીયોમાં, જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી કરે છે. તો જુઓ મિત્રો, આપણે ગાડી ખાલી કરીને કાંટો કરાવીને સહી સિક્કા લઈને નીકળી ગયા અને હવે જશું આપણે ભાવનગર. અને જો આ રસ્તો જાય સીધો ઘોઘા, જે રોરો બંદર કે રોરો ફેરી, તે ઘોઘા હજીરા જાય. આ રસ્તો ઘોઘા જોઈ શકો છો તમે. અને આપણે લઈ લઈશું આ બાજુ. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી ખાલી કરીને આવી ગયા આપણી ઓફિસ ઉપર અને અહીંયા ગાડી આપણે ગાડી રાખી દઈશું, કેમ કે આજે કંઈ ઓર્ડર હતો નહીં ભરવાનો, એટલે આપણે ગાડી આજે નહીં ભરાય એવું કીધું શેઠે. તો પછી ગાડી તો ભરાવાની નથી, તો અહીંયા ઓફિસે ગાડી આપણી લગાવી દીધી છે, જોઈ શકો છો. તો આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીશું સવારે બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.